મને તો ખબર, વાતો કરે બીજું તો શું કરે?
વાતો કરે, એકા બીજા કિસ ના કરે?
એટલે?
કિસ ના કરે?
એટલે હું પણ?
કિસ.
એ મેં તો કરી નહીં કોઈ દી, મને ખબર ન હોય.
મુલાકાત કરવાની થાય મેં
કેમ મુલાકાત કરવી?
ભેગું થવા, બીજું શું હતા આપણે?
શું કરવું?
એકે બધા મળીએ એમ.
અરે પણ કંઈક રીઝન તો હોય ને મળવાનું, એમ વાત છે.
મળવાનું તમે સમજી જાઓ, છોકરાને છોડીને શું હોય મળવાનું આપણે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે એક એક કપલનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો એક છોકરો જે છે અજાણી બાઈને ફોન કરે છે અને ફોન ઉપર જોરદાર વાતો કરે છે, વાતો પેલી પ્રકારની વાતો, પરંતુ મિત્રો જે કહે છે કે મારી બાઈ વહી ગઈ છે, મારી વાઈફ જે છે જતી રહે છે અને મારે તમને મળવું છે અને કિસ કરવી છે. મિત્રો, આ પ્રકારની વાતો આ છોકરી સાથે કરે છે, જ્યારે છોકરી પણ સામું જોરદાર વાતો કરે છે. મિત્રો, આ વાત સાંભળીને તમને ખૂબ મજા આવશે, તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. અને એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા બોલો.
કેમ છો?
મજામાં છું.
હા, તમને ફોન કરી મેં તો નંબર હતો.
બોલો ને, શું કામ હતું?
વાતો તો કરો ઘડીક, પછી કામ તો હોય જ ઘણું.
બરોબર, એવું છે. ઘડીક વાતો કરી પછી કહેશો એમ ને?
કામ તો હોય જ ને. શું કરો બોલો?
બરોબર, બોલ. બસ બેઠી છું.
બેઠા છો?
હોવે. નામ તો બોલો, શું નામ છે તમારું?
મારું નામ અર્જુન.
બરોબર, કયું ગામ તમારું?
મારું ગામ કઠાડા.
બરોબર.
પાછળ આવ્યું.
હા.
તમારું ગામ કયું?
મારું ગામ છે મહુવા,
ઓહો, કઈ બાજુ આવ્યું?
ભાવનગર બાજુ.
બરાબર.
હોવે.
શું તમારું નામ?
મારું નામ છે જાનવી.
જાનવી, બહુ સરસ નામ છો.
હોવે. હા, તમારું નામ એ બહુ સરસ છે.
હે?
તમારું નામ એ બહુ સરસ છે એમ.
હા, અર્જુન નામ મારું.
હા, કોણે પાડ્યું? તમારે ફઈએ?
હા, ફઈ નામ પાડે ને.
એવું હોય? મારે મારે તમારા મમ્મીએ પાડ્યું નામ.
ના, અમારે ફઈ પાડે.
બરોબર. તો હવે વાતો ચીતું થઈ ગઈ આપણે?
હા.
હા, તો હવે કામ શું હતું એ બોલો.
મુલાકાત કરવાની થાય મેં
કેમ મુલાકાત કરવી?
ભેગું થવા, બીજું શું હતા આપણે?
શું કરવું?
એકે બધા મળીએ એમ.
અરે પણ કંઈક રીઝન તો હોય ને મળવાનું, એમ વાત છે.
મળવાનું તમે સમજી જાઓ, છોકરાને છોડીને શું હોય મળવાનું આપણે?
હા, હું તો કોઈ દિવસ કોઈને મળી નહીં એટલે મને તો ન ખબર હોય.
લ્યો.
હમ.
તમે કોને કોને?
મળવાની, મુલાકાત કરવાની.
હા, તમે કેટલી છોકરીઓને મળવા ગયા અત્યાર સુધી?
હું તો દસ ચોપડી ભણી લઉં.
અરે ભણેલા નહીં, કેટલી છોકરીઓને તમે મળવા ગયા એમ કહું.
મળવા ગઈ કેટલી છોકરી એમ ગયા એમ
હોવે.
મળવા તો વળી ગયા તો હોય અમુક ટાઈમે તો અમુક છોકરીને બધાને તો.
એટલે પણ આમ અંદાજે આંકડો તો યાદ હશે ને, દસ પંદર વીસ?
ના ના, એટલી બધી નહીં.
એટલી બધી નહીં તો કેટલી? એક બે ત્રણ ચાર પાંચ છ.
નહીં નહીં, ત્રણ ત્રણ
બસ ત્રણ.
ત્રણ છોકરી એમના એ લગ્ન થઈ ગયા હોય ને કે જતી રહ્યું.
હા, એ કહેવત છે, ખબર છે તમને?
હે?
તીન તીગડા કામ બીગડા.
હા, એ વાત સાચી હો.
બરોબર, તો તમારું કામ બગડશે એવું લાગે છે હવે મને. કેવું?
કામ તો બગડ્યું ના બગડ્યું, શું કશું?
બરોબર. હવે મુદ્દા ઉપર આવીએ. શું કામ હતું એ તો કયો.
હે?
શું કામ હતું એ તો કયો હવે.
મળવાની મુલાકાત થશે તમારી મારી પહેલાં એ કહો.
પણ તમારે મુલાકાત શું કામ કરવી એ તો કયો, તો હું તમને કહું ને હા કે ના.
મુલાકાત તમને ખબર હોય શા માટે હોય છોકરાની?
તમે કંઈક ચોખવટ પાડો તો મને ખબર પડે ને.
જો કે એમાં ચોખ્ખું આવે છોકરી કહેવાની હાવ
હે?
ગુજરાતીમાં તો હાવ કહેવાની આપણે કહું.
ગુજરાતીમાં જ કહેવાય ને, હું તો ગુજરાતી છું, પ્યોર ગુજરાતી બોલું. બરોબર, તો ગુજરાતીમાં કહેવામાં શું શરમ છે તમને?
હું ગુજરાત હું ગુજરાતી જ છું અસલ પ્યોર.
હા તો પછી બોલો ને, એમાં શું શરમ? બરોબર. પણ એવા એવું નથી, તમ તારે ચોખ્ખું જે હોય બોલો ને, મનની મનમાં ન રાખવાની હોય યાર. બિંદાસ બોલી દેવાનું હોય બે ધડક, એમાં શું ન્યા?
મળવાની મુલાકાત આપણે બીજું શું, બીજું ગમે ત્યાં.
પણ એ તો તમે દોઢસો વાર કીધું કે મારે મુલાકાત કરવી એમ, પણ મુલાકાત કરીને તમે શું કરશો?
શું કરે શું છોકરો શું કરે?
મને તો શું ખબર, વાતો કરે, બીજું તો શું કરે?
વાતો કરે, બીજા બીજા કિસ ના કરે,
એટલે
કિસ ના કરે,
એટલે હું પણ
કિસ.
એ મેં તો કરી નહીં કોઈ દી, મને ખબર ન હોય.
અરે બાબા, તમે કિસ કર્યા કર રહ્યા હોય,
લે, કેમ તમને એવું લાગે?
કિસ કર્યા કે તમે રહ્યા હોય કોઈ દીધી
હા, મારે તો કોઈ ફ્રેન્ડ જ નથી કોઈ છોકરો, મારી બધી છોકરીઓ જ છે ફ્રેન્ડમાં. મારે હા મા હું તો હજી વાંઢી છું, મારા તો લગ્ન નથી થયા યાર.
છોકરી બધી પ્રેમ, છોકરા પ્રેમમાં જ નહીં, પણ છોકરી બધી તમને કિસ તો કરતી હોય ને, પ્રેમ કરતી હોય.
હે હે?
છોકરી તમને પ્રેમ કરતી હોય
છોકરી પ્રેમ કરતી હોય એમ?
હે?
કોને?
તમે કહો કે મને કહો કોઈ પ્રેમ જ નથી કર્યો કે
હા તો મને તો કોઈ પ્રેમ જ નથી કર્યો, મારે કરવો જ નથી પ્રેમ પણ.
એવું છે?
હા.
પ્રેમ કરવો હોય તો તો આગળ વધારે નાખો, શું આગળ વધી કરી?
પણ પ્રેમ મને મેં કોઈ દી કર્યો જ નહીં તો મને કેમ ખબર પડે યાર, એમ કહું તમને.
તમે યાર છોકરી છો અને તમને પ્રેમ નહીં ના કરવો પડે શી મારે કેવી રીતે માનવું બોલો?
હા, પણ મેં કઈ દુનિયાદારીની મને ખબર જ નથી, હું તો હજી નાદાન છું.
અરે બાપા, કેટલા તમે હોશિયારો છો, કેટલા ઓલા છો, અમારા જેવો તો હજુ તો ઠીક ગામડેના માણસ કહેવાય.
એ ગામડાના માણસને જ બધી ખબર પડે, સમજાય?
એટલે બધાને પડે, એક્સ વાય ઝેડ બધાને ખબર પડે તારી કહું.
હે? હા હા, એવું હોય ને.
હા,
તમને બહુ બધી ખબર આ વિષયમાં, તમે પીએચડી કરી લાગે.
ના ના, એક્સ વાય ઝેડ બધાને ખબર પડે, એમાં તો શું છે.
બરોબર, હાલો એ પછી વાત, પણ તમને ત્રણ છોકરીઓ તમે મૂકી દીધી કે?
મૂકવામાં તો કઈ લગ્ન કરી નાખે એટલે હું કે નકામા આપણી જિંદગી બગાડવાની ખોટી બચારી. આપણે એક પાંચ મિનિટ ફોન કરી ફોન બંધ કરી દબાઈ ફોન ઉપાડે કે માથા ઉઠાય ઘરમાં, ખોટો ક્લેશ ઊભો કરવાનો કોકે ઘરમાં.
લગ્ન બરોબર, એટલે એ છોકરીને લગ્ન થઈ ગયા પછી તમે એને ફોન કરતા એમ?
ફોન પછી તો આપણે જીવ ના ને એકાબીજાને મળી જાવ એટલે ફોન કર્યો એટલે ખોટી માથા ઉઠાય ને એમ.
હા હા હા, બહુ અઘરો પ્રેમ હે તમારો તો.
કોઈની જિંદગી તમારી, એક મિનિટ હમણાં તમારી જિંદગી મારે બગાડવામાં કઈ કરો તમને
નહીં નહીં, કોઈનો અધિકાર જ નથી જિંદગી બગાડવાનો.
હે હે પછી આપણે મૂકી દેવું પડે.
ખાલી હા, ખાલી ફોન કરવાનો જ અધિકાર છે તમારો.
હમ
હમ, ફોન કરીને ખાલી આવી વાતો કરવાનો અધિકાર છે તમારો.
હા,
હા, તમે દાંત કાઢો, બહુ સારી વાત કહેવાય.
દાંત તો આવ્યું કહું
હે?
એમ કહો કે આ છોકરીને પછી પછી લગ્ન તો હોવ ને કહેતી પછી આપણે ફોન કરાવી નહીં,
નો જ કરાય ને પછી હું પેલાય ન કરે, કરવો શું કામ જોવે આપણે ફોન જ તે એને.
પછી તો ફોન મૂકીએ એટલે આપણે કરવાનો નહીં કોઈ દાડો.
હા, તો ઈ ત્રણેયના એમને ઈ ત્રણેયના લગ્ન થઈ ગયા તો તમારે તો લગ્ન હજી બાકી જ હશે ને?
તો ના, મારા લગ્ન થઈ ગયા તો મારે ભાઈ જો તમને સાચું કહું, બે બે ભાઈ થયા એક નાવડા
હા હા, બે બૈરા છે.
હોય એટલે આપણો વાત તો આપણે મારે પેલું બૈરું પહેરતું નહોતું બરોબર.
ઓ હે, હા હા, સાંભળું જ છું, બોલો બોલો. હા હા,
પછી એકા બીજા મારે મેં ના મારા છોકરો છોકરો બે હતા એમ તો એના પછી મેં ના પછી મેં તોડી નાખ્યું.
બરોબર.
પછી બીજું લાવ્યો,
હમ હમ,
બીજું લાવ્યો જે લાવ્યો શહેરનું, હું ગામડિયામાં તો કે અમારે એમ શહેરમાં આડો તો રહું કે હવે એને ભગવાન એક છોકરો આપ્યો છે.
બરોબર. હા હા,
એ એને માવતરના કહેતા હું આ તરે ગામમાં રહું.
તો પછી એને માવતરના ઘરે તમે અહીંયા જ રહો ને, બીજું તો શું કરે, તમારા લખણ જોઈને ઈ વય જ જાય ને, શું કરે બસારી.
સરખા ના ના ભાઈ, કોઈ દિવસ કોઈ દિવસ કોઈ કામનું મેં નહીં કીધું.
હા હા, તો કેમ વહી ગઈ? વગર કારણે તો ઘર મૂકીને વયું ન જાય કોઈ.
એટલે એમને શહેરમાં જવાનું, પછી આ જમીન ઘરની આવી બધી વેચી મારો મિલકત આપણી અને શહેરમાં લઈ લે, શહેરમાં એટલે આપણું ફોન થાય.
હા હા, એ બધું તમારી પર્સનલ વાત છે, એ તમે એને હેરાન કરી હોય જે કરી મને તો ખબર નથી, પણ મને એટલી ખબર છે કે તમારે છે ને આવી રીતે કોઈ છોકરીના નંબર લઈને કોઈને હારે વાતું કરાય નહીં, એ આવી ખરાબ ખરાબ, મને એટલી ખબર પડે ભાઈ.
હે સારું ચલો, તમને નહીં ફોન કરી બસ, ના ગમતો હોય તો
હે?
તમને કદાચ ના ગમતો તો ફોન નહીં કરીએ કહું.
હા, પણ તમે મારો નંબર ક્યાંથી લીધો એ તો કયો.
તમારો નંબર તમને ખબર હોય ને ક્યાંથી લીધો હોય.
મને તો મારો નંબર તો બધે ફરે, મને થોડી ખબર હોય તમે ક્યાંથી લીધો હોય એમ.
તમારો નંબર ફોનમાં લીધો મેં.
હે?
ફોનમાંથી.
ફોનમાંથી લીધો હોય પણ યુટ્યુબમાંથી લીધો, ફેસબુકમાંથી લીધો, વોટ્સઅપમાંથી લીધો, ક્યાંથી લીધો?
યુટ્યુબમાંથી.
યુટ્યુબમાંથી લીધો.
એ મારી જોડે ફોન હે, એ ઘરે રાખો ટચિંગ ફોન.
તો તમે નંબર છે ને જ્યાંથી લીધો હોય ત્યાંથી મારા ભાઈ, પણ છે ને નંબર તમે જ્યાંથી લીધો હોય ત્યાંથી.
હે? મેં નામે નામે જાતે નંબર લીધો મેં.
હે?
મેં નંબર તો પોતે જ કહું.
કંઈક ચોખ્ખું બોલ ને મને સમજાય એમ.
નંબર મેં જાતે લીધો કહું
ઈ તારી બકવાસ તારી પાસે રાખ, મારે તારું કાંઈ સાંભળવું નથી.
ફોનમાંથી.
જે સાંભળવાનું હતું મેં સાંભળી લીધું. હવે મારું હવે મારી મારું સાંભળતું.
બરાબર બરાબર, બોલો.
હા, કાન ખોલીને સાંભળી લેજે કે કોઈ છોકરીને છે ને આવી રીતે વાત કરી વાત ન કરે ફોન કરીને, બરોબર?
હમ.
અને આવી ખરાબ ખરાબ એટલી હદે તારા છોકરા છે, બબે બાયું છે, એના મોટા મોટા જવાન છોકરા છે.
બરાબર.
હે?
હા.
તને શરમ ના આવે આવી છોકરી હારે વાતું કરતા તને? હા કે ના કે જવાબ દે. વાંઢા બોલતો બંધ થઈ ગયો તો હરામજાદીના તો મૂંગા મોઢે સાંભળશે. ફોન બંધ કરતો નહીં આવે પછી મને, નકર મજા નહીં આવે.